બારડોલીના સ્વરાજ આશ્રમમાં બારમી સરદાર સંગોષ્ઠી કાર્યક્રમ યોજાયો, જેમાં વિશ્વવિખ્યાત કથાકાર પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત રહ્યા. તેમણે જણાવ્યું હતું કે સરદાર એ શિવત્વ છે, એમનામાં ત્રીજી આંખ પણ છે. ત્રીજી આંખ એટલે તેમની ઇમેજ. બારડોલીના સ્વરાજ આશ્રમમાં શુક્રવારે બારમી સંગોષ્ઠીમાં આશીર્વચન આપતા મોરારી બાપુએ જણાવ્યું હતું કે સરદાર પટેલ એ લડવૈયા તો હતા જ, સાથે સાથે ઘડવૈયા પણ હતા. તેમણે કહ્યું કે સરદાર પટેલ પ્રત્યેનું આકર્ષણ જ મને બારડોલી સુધી લઈ આવે છે. આ પ્રસંગે ગુજરાતી વાર્તાકાર ડોક્ટર મિલન દવે તેમજ લેખક વસંત ગઢવીએ સરદાર સંગોષ્ઠીમાં સરદાર પટેલને યાદ કરી તેમના વિચારો પ્રસ્તુત કર્યા હતા. સ્ત્રી, સમાજ અને સરદાર સત્યાગ્રહથી સશક્તિકરણ વિષય પર પોતાનું વક્તવ્ય રજૂ કરતા ડોક્ટર મિલનબેન દવે સરદાર સંગોષ્ઠીને સરદારની સ્મૃતિનું શ્રાદ્ધ ગણાવ્યું હતું. આ સરદારને યાદ કરવાનો પ્રસંગ છે. તેમણે વલ્લભભાઈને ત્યાગમૂર્તિ તરીકે ઓળખાવ્યા હતા. તેમણે જો બારડોલીમાં સ્ત્રીઓ ન જાગી હોત તો વલ્લભભાઈને સફળતા મળી શકી ન હોત એમ જણાવી બારડોલી સત્યાગ્રહ વખતે સ્ત્રી સશક્તિકરણની વાતો રજૂ કરી હતી. લેખક વસંત ગઢવીએ સમર્થ વહીવટ કરતા સરદાર વિષય પર વાતો કરતા જણાવ્યું હતું કે સરદારને કારણે જ આજે આપણે અમૃત મહોત્સવ ઉજવી શક્યા છે. ઘણા દેશના માળખા તૂટ્યા પણ ભારતનું માળખું આજે પણ અકબંધ છે, તેનું કારણ સરદાર પટેલ છે. બારડોલી માત્ર એક નગર નથી, પરંતુ સમગ્ર દેશ માટે તે એક ઐતિહાસિક સંઘર્ષ છે. તમામ સત્યાગ્રહોમાં શિરમોર બારડોલી સત્યાગ્રહ છે. કથાકાર મોરારી બાપુએ જણાવ્યું કે માણસની આંખ જેવું પ્રમાણ જગતમાં કોઈ નથી. સરદારની જમણી આંખમાં મને તેજ અને ડાબી આંખમાં ભેજ દેખાય છે.
હું તો દર વર્ષે આ તીર્થમાં આપણા વિદ્વાનોની અભ્યાસપૂર્ણ અને અનુભૂત વાણી પ્રવાહમાં એક શ્રોતા બનીને સ્નાન કરવા આવતો હોઉં છું અને એટલું જ કહીશ કે ટાગોર એમ કહેતા કે કમળની ધીરે ધીરે બધી પાંખડીઓ ખુલતી જાય છે, એમ આ આશ્રમની જે સદપ્રવૃત્તિ છે એની બધી જ પાંખડીઓ પ્રતિવર્ષ હું વિશેષ ખુલતી અને ખીલતી જોઉં છું. એનો મને આનંદ છે, એટલે ખૂબ પ્રસન્નતા માટે અહીંયા આવું છું.
Prashant Patel, A B forty eight news, Bardoli.